વાલા ખેડૂત પુત્રો, તમારે મગફળીના પોપટા કાળા પડવાની શરૂઆત થઈ છે અથવા તો મગફળીના પોપટા કાળા પડી ગયા છે તો એના નિવારણ માટે શું કરવું? તો એની માટે વોટર સોલ્યુબલ ખાતર એટલે કે કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, એનો સારો એવો ઉપયોગ કરવો જોઈએ. આ કેલ્શિયમ નાઇટ્રેટની અંદર કેલ્શિયમનું પ્રમાણ અને નાઇટ્રેટનું પ્રમાણ વધારે હોવાને કારણે મગફળીના પોપટાની કોષ દિવાલ વધારે મજબૂત બનાવશે, જેથી કરીને જે પોપટા કાળા પડવાની શરૂઆત થાય છે એને અટકાવશે અને આપણને સારું એવું રિઝલ્ટ મળશે. આ કેલ્શિયમ નાઇટ્રેટ તમારે પર પંપની અંદર સો ગ્રામ ઉમેરીને નાખવાનું છે. તમે પેકિંગ જોઈ રહ્યા છો, એ પેકિંગ તમને સો રૂપિયાનું એક કિલો મળવાપાત્ર થશે અને દસ પંપ થશે, એટલે માત્ર દસ રૂપિયાનો તમને પંપ પડશે. બીજી વાત કરીએ તો જે ખેડૂત મિત્રો મગફળી ઉપાડવાના હોય એના આગળના વીસ દિવસે તમારે જીરો જીરો પચાસ વોટર સોલ્યુબલ ખાતરનો તમે ઉપયોગ કરશો તો તમારી મગફળીની ક્વોલિટીમાં, શાઇનિંગમાં, વજનમાં અને કદમાં સારો એવો વધારો થશે. એની અંદર જે દાણા બંધાશે એ એકદમ લાલ રંગના, બદામી રંગના તમને જોવા મળશે અને સારો એવો બજાર ભાવ પણ તમને ક્વોલિટીના હિસાબે આવશે. તો એ જીરો જીરો પચાસ ખાતર વાપરવા માટે એ પણ તમે બેગ જોઈ રહ્યા છો, એ પણ પ્રતિ પંપ તમારે સો ગ્રામ એક પંપે નાખવાનું રહેશે. એકસો ને પચાસ રૂપિયામાં તમને એક કિલો મળવા પાત્ર થશે. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ તમે આ પ્રકારના ખાતરની વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર જે નંબર છે એમાં માહિતી મેળવી શકો છો અને આપણી સાથે ખેતીવાડીમાં અવનવા વીડિયો જોતા રહો છો. જય ખેડૂત પુત્ર.